માલણપુર પ્રાથમિક શાળા, ધોરણ 8. આપણે આજે પાણીને એક કાગળના કપમાં ઉકાળવાનું છે ને એ પણ પાછું તમને નવાઈ લાગે કે સાહેબ, કાગળનો કપ બળી ના જાય, તો આપણે કાગળનો કપ ના બળે તે સાબિત કરવા માટે આ કપમાં પાણી ઉકાળવાના છીએ. એના માટે આપણે અહીં મીણબત્તી સળગાવીએ છીએ અને મીણબત્તી સળગાવ્યા બાદ તેને કપમાં પાણી ભરીશું. ચલો, અંદર પાણી ભરાઈ ગયું છે અને નીચે આપણે આ મીણબત્તી લગાવી દઈશું. થોડી વારમાં જો હું નહીં લગાવું મીણબત્તી તો શું થશે? કપ ફાટી જશે પેલા એના વડે, પાણી વડે. પણ એ પહેલા હું મીણબત્તી લગાવી દઉં. અહીંયા આપણે સ્ટેન્ડ પર ગોઠવાઈ ગયું છે મીણબત્તી, સ્ટેન્ડ અને કપમાં પાણી. આપણે આ ચાનો કપ હું લેવા ગયો તો ઘણા છોકરા મને કે સાહેબ, આ કપ ના લ્યો. તો પછી આપણે એ કપ, બાકી પ્રયોગ આપણે આજે આમાં કરવાનો. પણ એ જગ્યાએ આપણે સાદો કાગળ જે આવે છે, આપણે ડ્રોઈંગ બુક, આપણે જે પ્રિન્ટ કાઢીએ છીએ, ઝેરોક્સ કાઢીએ છીએ, એ કાગળ છે અને એમાંથી આપણે કપ બનાવ્યો ગોળ ગોળ લંબચોરસ અને એની અંદર જો એ કાગળ સળગતો નથી. ઘણા છોકરા કે સાહેબ, કાગળ સળગી ના જવો જોઈએ, ના સળગે, કારણ કે તમે જો અહીંયા હવે ધીમે ધીમે કોઈ પ્રશ્ન છે કોઈને હજુ આમાં?
સાહેબ, ઓલી આ લઈ લો, ઘોડી લઈ લો.
ઓકે, ગોળની જાળી લઈ લો. મને તો મને કોઈ કહેશે, જાળી લઈ લે ભાઈ, ફટાફટ ધીમે ધીમે લઈ લે, ઊંચી કરી લે. એ આપણે જાળી લઈ લઈશું, ડાયરેક્ટ આમ મૂકીશું. કાળું થશે, સળગશે નહીં. પાણી છે એ પાણી જે છે એ ઠંડુ છે, એનું ઉત્કલન બિંદુ 100 અંશ સેલ્સિયસ છે. આપણને એ 100 અંશ સેલ્સિયસ તાપમાને ઉકળવા લાગે, પણ એ સળગવા દેશે નહીં, કારણ કે પાણી શું કરે છે? ઉષ્માનું શમન કરે છે. એટલે કે અગ્નિશામક દળો શું કરે? પાણીનો ફુવારા કરે, શમાવી દે અને ઓલવી નાખે. એમ આગ લાગે, રહેલું પાણી ધીમે ધીમે ગરમ થશે, એક સમય આવશે ઉકળશે, પણ કાગળના કપને કઈ થતું. પ્રશ્ન, વેરી ગુડ.
સાહેબ, આપણા હાથું ફુગાના આગ પાય પાણી નાખીને ફુગાના આપણે આગ પાય લઈ તો ફૂટે ન?
ફુગ્ગામાં આપણે નથી કહેતા, કારણ કે ફુગ્ગો સ્થિતિસ્થાપક છે, લંબાઈ ટૂંકાઈ, બરાબર?
ના સાહેબ, ન ફૂટતો.
તો કદાચ તમે પ્રયોગ કર્યો હોય તો વેલ, તમે જાતે પણ આવો ઘરે નાનો અમથો પ્રયોગ કરી શકાય કે પોઝ કરજે બેટા. પછી આ વડોદરાભાઈ આવશે, પ્લે કરજે. શું છે ભાઈ, કે બધાને તમને કેવું લાગ્યું? પાણી ગરમ થઈ ગયેલું લાગે છે. રાજદીપભાઈ આવો તમે.
કેમેરામાં આવો જોઈએ ભાઈ, ઊંધો ના થાય. શું લાગ્યું તમને? જવાબ આપો કેમેરા સામે, કેમેરા સામે જવાબ આપો. પાણી ગરમ લાગે, ઓકે. ચલો, એક છોકરી બોલાવીએ આપણે. કિંજલબેન આવો. હાલો કિંજલબેન આવો. લાઈન બની. કિંજલબેન, મને કહો કે આ જે પાણી છે, તમને પાણી ગરમ લાગે છે? Very good. Camera સામે કહી દો એકવાર.
પાણી ગરમ લાગે.
પાણી. ઓકે, તો.